વાત કરીએ, કોંગ્રેસ કોર્પોરેટર અમિત રાવતનું નિવેદન સામે આવ્યું છે, જેમાં તેમણે કહ્યું છે કે નાટક શબ્દ ખૂબ સૂચક છે. આંખોમાં ધૂળ નાખવાનું કામ કરી રહ્યા હોવાની વાત તેમણે કરી છે. GPMC એકટના નિયમો વિરુદ્ધ આ કામ કરી રહ્યા છે. કઈ રીતે સભા ઓછી કરવી તેના માટેના પ્રયત્નોનો આક્ષેપ કર્યો છે, તો કોર્પોરેટરને અભ્યાસ કરવાનો પણ સમય નથી આપવામાં આવ્યો. કોઈ ઇમરજન્સી એજન્ડા નહોતો, બંધારણીય હક છીનવવાનો પ્રયાસ થયા હોવાની વાત કરી છે, તો શાસક પક્ષના નેતાઓ ચર્ચાઓથી ગભરાઈ રહ્યા હોવાનો પણ આક્ષેપ કર્યો છે. સ્થાયી સમિતિના સભ્ય નીતિન દોંગાનું પણ નિવેદન સામે આવ્યું છે. સામાન્ય સભામાં લોકહિતના કામો લાવવામાં આવતા હોય છે, ત્યારે નાટક શબ્દ કહી સમગ્ર સામાન્ય સભાનું અપમાન કર્યું છે. કોઈ પોતાના વ્યક્તિગત કામ લઈને નથી આવતા. કોંગ્રેસે GPMC એક્ટ વાંચીને અભ્યાસ કરવો જોઈએ એવી કોઈ જોગવાઈ નથી. 7 દિવસનો સમય પણ માંગવામાં આવ્યો છે.
સર્વપ્રથમ તો આ ખૂબ દુઃખદ બાબત છે, કારણ કે સભાની અંદર અમે લોકોના જે કંઈ હિતના કામો હોય છે એ કામો મેયરશ્રી દ્વારા લાવવામાં આવતા હોય છે. એમને નાટક શબ્દ કહી અને એમણે મારું નહીં, સમગ્ર સભાનું અને મેયરશ્રીનું અપમાન કર્યું છે. એટલે અમે એમને કીધું કે બેન, આ નાટક શબ્દ છે એ તમારે પાછો ખેંચવો જોઈએ, કારણ કે આ સભાગૃહની અંદર જે પણ કંઈ કામો આવે છે એ કોઈના વ્યક્તિગત કામો હોતા નથી. શરૂઆતમાં એ જ્યારે પણ બોલતા હતા ત્યારે એ ખૂબ, તમે બી સાંભળ્યું હશે કે એવું કહેતા હતા કે ખૂબ સારી સંસ્થા છે, આનું ખૂબ સારું કામ છે. હવે જ્યારે તમે જ પહેલાં વખાણ કરો છો અને પછી એકાએક કોઈનો મેસેજ આવ્યો હોય કે જે હોય તે એ અમે નથી જાણતા, પરંતુ તમે એકદમથી કહી દો કે આ તો બધા નાટક છે, તો આના સામે અમારો વિરોધ હતો. કોઈ પણ કામ હોય એ કોઈ સંજોગોમાં નાટક ના હોઈ શકે. આ સભાની અંદર ફક્ત ને ફક્ત vadodara શહેરના નાગરિકોના હિતના જ કામો ચડાવવામાં આવતા હોય છે. એટલે ફરી એક વખત હું આ કોંગ્રેસના જે પણ બોલ્યા છે સભાસદ, એને હું ખૂબ નિંદા કરું છું.
નાટક શબ્દ ખૂબ સૂચક હતો, કારણ કે જે રીતના સભા ચાલે છે એક આઈવોશ છે. GPMC એક્ટના સંપૂર્ણપણે લીલા એને ઓબે નથી થતો. કોર્પોરેશનમાં કોઈ ચૂંટાયેલા પક્ષનો વ્યક્તિ સાચું બોલે તો એને સસ્પેન્ડ કરી દેવામાં આવે છે અને વિપક્ષને ફાઇલો વાંચવાનો સમય ના મળે એ રીતના પહેલાં દરેક સભાની બે સભા થતી હતી, એક ચર્ચાની સભા અને એ મુલતવી કરીને બીજા દિવસે એજન્ડાના કામો લેવાતા હતા. સભામાં ચર્ચાથી ડરે છે ભારતીય જનતા પાર્ટી, કારણ કે લોકો પ્રશ્ન પૂછે છે. શાસક પક્ષના નેતાઓ બી હવે તો પ્રશ્ન પૂછતા થઈ ગયા છે. ત્યારે કઈ રીતના સભાઓ ઓછી કરવી, નિર્ણય એવો લેવામાં આવ્યો. વર્ષોની જે પ્રણાલિકા છે કે પહેલી ચર્ચાની સભાને બીજી સભામાં એજન્ડા લેવા, બે સભા ક્લબ કરવામાં આવી. એટલે આજે તો ટોટલ 4 સભા એક જ દિવસમાં કરવાનું ક્લબ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો ને એમાં 4 નવીન કામ ચડાવ્યા. નવીન કામ આજે ચડ્યા 5 વાગે અને 5 વાગીને 5 મિનિટે એના પર વોટિંગ શરૂ થાય.
કોઈ બી સભાસદ એ ફાઇલ વાંચે નહીં, એના પર ચર્ચા કઈ રીતના કરી શકે ને એના પર વોટિંગ કઈ રીતના કરી શકે, એનો અભિપ્રાય કઈ રીતના બાંધી શકે? આ બાબતે અમે GPMC એક્ટના તમે છેદ ઉડાવી રહ્યા છો અને આ એક નાટક છે એવો શબ્દ વાપરો ને ખૂબ યોગ્ય અને સૂચક શબ્દ છે. અને એનો જો બીજે ભારતીય જનતા પાર્ટીના તમામ કોર્પોરેટર્સ વિરોધ કરતા હોય તો એમાંથી એકે જણને આ જે ફાઇલો ચાર કામો ચડ્યા એની ફાઇલ વાંચવાનો સમય નથી મળ્યો, એમના બી બંધારણીય હક છીનવાયા છે. એ લોકોને ન્યાય શું આપશે જ્યારે એ ફાઇલ વાંચવાનો એમને સમય નથી આપવામાં આવતો? ઇન અ વે ડિક્ટેટરિયલ જે સિસ્ટમ છે એ ચાલુ થઈ છે કે સભામાં જે બી કામ મુકાય તો પછી સભા કરવાનો મતલબ જ શું છે? જ્યારે કોઈને ફાઇલ વાંચવાની ના હોય તો પછી આ દેખાવોને નાટક ના કહેવાય તો શું કહેવાય? મને સમજ નથી પડતી. એટલે આ બાબતે અમે વિરોધ કર્યો છે અને આજે કામોમાં બી હું તટસ્થ રહી છું વોટિંગમાં, કારણ કે મેં જે વિષય પર વાત જ નથી કરી, વાંચ્યો જ નથી, જે ફાઇલો મેં જોઈ નથી એના પર હું અભિપ્રાય કઈ રીતના આપી શકું?